ભચાઉ તાલુકાના ચોબારી ગામે આહિરાણીએ ટ્રેડિશનલ ડ્રેસમાં મહારાસ રજૂ કર્યો. દ્વારકા એક વર્ષ અગાઉ મહારાસને યોજાયો હતો, જે એક વર્ષ પૂર્ણ થતાં ઉજવણીના ભાગરૂપે ચોબારી ગામે આહિર સમાજની બહેનો દ્વારા મહારાસ યોજાયો હતો. દ્વારકામાં જે રીતે એક વર્ષ અગાઉ આહિરાણી મહારાસનું આયોજન કરાયું હતું, જેને એક વર્ષ પૂર્ણ થતાં આહિર સમાજના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી મહારાસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આહિર સમાજ ગુજરાતના સૌરાષ્ટ્રમાં, કાઠિયાવાડ, કચ્છમાં લોક સંસ્કૃતિ અને કલા વારસાને લઈને આટલું જ પ્રખ્યાત છે. કચ્છના ભચાઉ તાલુકાના ચોબારી ગામે આહિર સમાજની બહેનો દ્વારા ટ્રેડિશનલ ડ્રેસમાં મહારાસ મોટી સંખ્યામાં યોજાયો હતો. સમસ્ત ચોબારી આહિર યુવા ગ્રુપ દ્વારા આયોજિત મહારાસ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ આ મહારાસ જોવા ઉમટી પડ્યા હતા. Story report by Rana Ahir, Bhachau. Ayush hospital Bhuj દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ 15થી 25 ડિસેમ્બર 2024. સમય સવારે 10:30થી બપોરે 2 વાગ્યા સુધી. માત્ર 30,000માં ઓપરેશન. 10 વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા, મોબાઈલ નંબર 7874188889. સરનામું નોંધી લેશો: City Mall compound, GK General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.